પોરબંદરના છાયામાં મહાકાય અજગર આવી ચડતા સ્થાનિકોમાં ભારે ભય જોવા મળતો હતો. આથી આ અંગે રેસ્ક્યુઅરને જાણ કરવામાં આવતા તેમના દ્વારા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોરબંદરના છાયા મારુતિનગર વિસ્તારમાં આવેલા ચાડેશ્વર મહાદેવના મંદિર સામેની વાડીમાં આવેલા અલખધામ આશ્રમમાં આશરે 10 ફૂટ લંબાઈ ધરાવતો મહાકાય અજગર જોવા મળ્યો હતો. તેથી ત્યાં રહેલા રાજુભાઈ ઓડેદરાએ રેસ્ક્યુઅર નાગાજણ મોઢવાડિયાને જાણ કરી હતી. તેથી નાગાજણ મોઢવાડિયા અને વિવેકગીરી મેઘનાથી તુરંત ત્યાં દોડી ગયા હતા અને ભારે જહેમત બાદ અજગરનું રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ આ મહાકાય અજગરને કુદરતના ખોળામાં મુક્ત કર્યો હતો. પોરબંદર પંથકમાં ભર શિયાળે પણ અજગર નીકળવાના બનાવ વધી રહ્યા છે, ત્યારે અગાઉ પણ 24 કલાકમાં બે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, ત્યાં વધુ એક મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.